ગુજરાત રાજ્યમાં આજે સાંજે ફરી વખત વરસાદની નવી સિસ્ટમ છે જોવા મળશે. અત્યારે આ સિસ્ટમ ક્યાં પહોંચી તમને જણાવી દઈએ તો ગુજરાતથી ખૂબ જ દૂર આ સિસ્ટમ આવેલી છે. ત્યાં પંજાબ અને હરિયાણા સુધીની આ સિસ્ટમ છે એ હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે અસર પહોંચાડી શકશે, કારણ કે અત્યારે વરસાદના જે લેટેસ્ટ 24 કલાકની નવી આગાહી સામે આવી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપી છે તેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. સિસ્ટમનો અત્યારે યુટર્ન જોવા મળી રહ્યો છે, સાથે વાદળોનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. અત્યારે લગભગ 2 દિવસ વાતાવરણની અંદર ચોમાસું છે એ લંબાય એવી પણ અત્યારે માહિતી મળી રહી છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ અત્યારે શરૂ છે. ગુજરાત રાજ્યના ઉત્તર ભાગથી લઈને કચ્છ સુધીના દરેક જિલ્લાઓની અંદર છે અત્યારે વરસાદ પડી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદની નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. આજથી વરસાદનું જે નવું સિસ્ટમનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. 2 દિવસની સતત આગાહી કરવામાં આવી રહી છે કે 3 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ ધીમો પડશે અને ત્યાર પછી 3 ઓગસ્ટથી વાવાઝોડાને સમાન પવનો પણ ફૂંકાશે અને વરસાદનો ઘેરાવો પણ મજબૂત થશે, જેના કારણે 3 ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળશે. અત્યારે તો 2 દિવસની જે આગાહી છે એમાં મિત્રો 1 ઓગસ્ટ અને 2 ઓગસ્ટના રોજ ગુજરાતમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે, જેમાં પૂર્વ ભાગના વિસ્તારોથી મધ્ય પૂર્વના જે ભાગ છે એ ભાગો વચ્ચે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમ અરબ સાગરની અંદર પહોંચી ગઈ છે. અરબ સાગરથી આગળ વધી અને આ સિસ્ટમનો ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાત સુધીના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્રથી ભાવનગર અને દ્વારકાથી લઈ અને જે દરિયાકાંઠાના વિસ્તારો આવે છે એ અને જૂનાગઢ, જામનગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આજ સાંજે પણ આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે, એ પ્રમાણે વરસાદ પડશે. સાથે ટ્રફ લાઇન પણ તમે જોઈ શકો છો, એ પ્રમાણે મુંબઈથી લઈ અને બેંગલુરુ, બેંગલવી અને મંગલુરુની વાત સાથે સાથે જે છે એ તમિલનાડુ સાથેના જે રાજ્યો છે એ રાજ્યો વચ્ચે અત્યારે વરસાદનો છે એ વધારે વ્યાપ જોવા મળી રહ્યો છે. એમાં અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર એક સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે, પરંતુ આ સિસ્ટમ નથી મિત્રો, વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને હવે પછી ગુજરાત રાજ્યમાં વરસાદની જે નવી આફત છે એ જોવા મળશે. અત્યારે તમને જોઈ શકો છો કે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી સુરત સુધીનો જે દરિયાકાંઠાનો વિસ્તારો છે એ વિસ્તારની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સુરત, વલસાડ, ડાંગ, નવસારી, આહવા, બિલામોરા, વાંસદા, આહવા તેમજ બોડેલી છે, વ્યારા છે, વલસાડ અને વાપી, સેલવાસના જે રાજ્યો છે, જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. ગુજરાતમાં આ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત નથી બન્યો, પરંતુ હવે 2 દિવસની આગાહી છે જાહેર કરવામાં આવી છે.
આ સાથે મિત્રો, અંબાલાલ પટેલે નવી ભયંકર આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 1થી લઈ 3 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય ભારે વરસાદ પડી શકે તેવી શક્યતા છે. ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક હવામાન સિસ્ટમ સક્રિય થવાની શક્યતાઓને લીધે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ તથા સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ છે એ સર્જાઈ શકે છે. તો આ પ્રકારે એક વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે અને વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદનો જે ઘેરાવો છે એ મજબૂત બનતાની સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે. છેક મિત્રો, અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એમાં 10 દિવસની આગાહી થઈ ગઈ છે. પહેલાં 1થી 3 ઓગસ્ટની આગાહી છે અને પછી 6થી 10 ઓગસ્ટની. આ મિત્રો, 4 તારીખ અને 5 તારીખે વરસાદ છે એ ભૂકા બોલાવશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે પણ આવે છે ત્યારે વરસાદની અસર પણ છે અતિભારે જોવા મળે છે, જેના કારણે ગુજરાતમાં અત્યારનું જે હાલનું વાતાવરણ કહી શકાય કે ચોમાસા ભાગરૂપે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો મજબૂત બન્યો એ સિસ્ટમનો ઘેરાવો આગળ વધી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ છે આગળ વધશે. આ સાથે મિત્રો, રેન ફોરકાસ્ટની પણ આગાહી કરવામાં આવી રહી છે. હવે ભારે વરસાદ પડશે એની આઈએમડી ડિપાર્ટમેન્ટે આગાહી કરી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે ચેતવણી જાહેર કરી છે. ચોમાસાએ સમય પહેલાં દસ્તક આપી અને પછી ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો. ચોમાસાની ઋતુના બીજા ભાગમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી છે. દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ અને સામાન્ય વરસાદ પડતો હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ વર્ષે ચોમાસાએ સમય પહેલાં દસ્તક આપી અને પછી ઘણી જગ્યાએ ભારે વરસાદ પડ્યો. હવે હવામાન વિભાગે કહ્યું છે કે ભારતમાં ચોમાસાની ઋતુના બીજા ભાગ એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. આ સાથે મિત્રો, આઈએમડીના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતની આસપાસના વિસ્તારો સિવાય દેશના મોટાભાગના ભાગોમાં ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે. તે જ સમયે સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એમણે પણ કહ્યું છે કે એકંદરે દક્ષિણ પશ્ચિમી ચોમાસાની ઋતુના બીજા ભાગમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાશે, જેમાં લાંબા ગાળાના સરેરાશ 106% થવાની શક્યતા છે. આ વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડશે. ભૌગોલિક રીતે દેશના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ સિવાય કે પૂર્વોત્તરના ઘણા ભાગો અને પૂર્વ ભારતના નજીકના વિસ્તારો, મધ્ય ભારતના કેટલાય ભાગોમાં વિસ્તારો છે કે અને દ્વીપકલ્પના ભારતના દક્ષિણી પશ્ચિમી ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, સિક્કિમના ઘણા ભાગો છે. ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા નજીકના વિસ્તારો છે. મહારાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમી ભાગો, ગોવા, કર્ણાટક, કેરળમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી શકે તે પ્રકારના અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે.
આ ઉપરાંત સપ્ટેમ્બર મહિનામાં દેશના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જૂન અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ પર આધારિત કૃષિ થશે. એ પણ જણાવી દઈએ કે ચોમાસાની ઋતુના પહેલા ભાગમાં એટલે કે જૂન અને જુલાઈ મહિનામાં દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો હતો અને કેટલાય રાજ્યો કે જ્યાં ખાસ કરીને હિમાચલ પ્રદેશમાં અચાનક પૂર આવ્યું હતું. ચોમાસું ભારતની લગભગ 4 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાની જીવનખોર રેખા છે, જે ખેતરોને પાણી પૂરું પાડવામાં અને જલાશયો ભરવામાં 70% ભૂમિકા ભજવે છે. ભારતની અલગ અલગ લગભગ અડધી ખેતીલાયક જમીન પાકના વિકાસ માટે જૂન અને સપ્ટેમ્બર મહિનાના ચોમાસાના વરસાદ ઉપર આધારિત હોય છે. ખેડૂતો પણ સામાન્ય રીતે ચોમાસાના વરસાદ પછી જ ચોખા, મકાઈ, કપાસ, સોયાબીન અને શેરડી જેવા ઉનાળુ પાકોની વાવણી શરૂ કરે છે. તો આ પ્રકારે વરસાદની જે સિસ્ટમ છે જોવા મળી રહી છે. ચોમાસું છે એ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ફરી વખત જામશે અને અત્યારે ચોમાસાનો બીજો ભાગ છે એ 1 ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે. હવે 3 ઓગસ્ટ સુધી વરસાદ છે એ લગભગ ઓછો જોવા મળશે, પરંતુ 3 તારીખ પછી વરસાદનું જોર છે અતિભારે થશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી ચોમાસાના ભાગરૂપે છે એ વરસાદની જે સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે એ ફરી વખત સક્રિય થઈ અને ગતિ કરશે. ગુજરાત રાજ્ય ઉપર લગભગ 2થી 3 દિવસ માટે ચોમાસાના વરસાદની જે આગાહી છે એ નહિવત જેવી છે, પરંતુ 3 ઓગસ્ટથી ફરી વખત ચોમાસું છે એ શરૂ થશે, વરસાદનો ઘેરાવો છે મજબૂત થશે અને આ જ પ્રકારે 2થી 3 દિવસ પછી ફરી વખત ધોધમાર વરસાદ પડશે. જેમાં અત્યારે વરસાદની જે સક્રિય સિસ્ટમ થઈ છે એના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો સુધી છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને વાતાવરણ છે એ ખૂબ જ જે છે એ ભયંકર બનશે. વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ભરૂચ છે, વડોદરા છે, ભાવનગર, મહુવા, દીવ, ઉના, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર, વેરાવળ, પોરબંદર સાથે ગાંધીધામ, માંડવી, કચ્છ લાગુના વિસ્તારોમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે હિંમતનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, ભરૂચ તેમજ સુરત, વલસાડ, ડાંગ અને તાપી આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે. હવે ભેજવાળું પ્રમાણ પણ રહેલું છે. વાતાવરણની અંદર છે એ ભેજનું પ્રમાણ વધુ અને હવાનું દબાણ ઓછું હોવાના કારણે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં ઘેરાવો છે મજબૂત બન્યો છે, જેના કારણે અત્યારે 24 કલાકની આગાહી દર્શાવવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ પણ પડશે અને આ સાથે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ ઓછી જોવા મળી રહી છે, ખાસ કરીને ભાવનગર, અમરેલી, બોટાદ, પાલીતાણા, તળાજા આ જે શહેરો છે ત્યાં અત્યારે વરસાદ છે નહીવત જેવો જોવા મળી રહ્યો છે. બપોર પછી આ જિલ્લાઓની અંદર અને જે શહેરો છે એની અંદર પવનની ગતિ છે વધી હતી. લગભગ સામાન્ય કરતાં વધારે પવનની ગતિ ફૂંકાણી હતી, જેમાં અત્યારે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને વાવાઝોડા સમાન પવનો ફૂંકાતાની સાથે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં પણ ઘણી બધી અસર થતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે ચોમાસાનો ભાગ છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહ્યો છે. વાતાવરણની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. તેના જ ભાગરૂપે અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે અને 2થી 3 દિવસની નવી જે હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતના ઉત્તર ભાગ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે. ત્યાંથી ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એ એક્ટિવ થશે. 3 તારીખ પછી ચોમાસું છે એ ફરી વખત સક્રિય થશે અને ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.